mansi pooja બપોરની બીજી માનસી પુજા ભગવાનને વિશે પ્રેમે કરીને અતિ રોમાંચિત ગાત્ર થઈને તથા ગદગદ કંઠ થઈને જો 5 ભગવાનની પ્રત્યક્ષ પૂજા કરે છે અથવા એવી રીતે જ ભગવાનની 5 mansi pooja કરે છે તો એ બેય શ્રેષ્ઠ છે. તો ભગવાનની માનસી પૂજા કરવાથી પ્રત્યક્ષ પૂજા કર્યા બરાબર ફળ થાય તો ભગવાનના ભક્તે 5 mansi pooja અવશ્ય કરવી. માનસી પૂજા કરતા પહેલાં સૌપ્રથમ બધા સંકલ્પ વિકલ્પ વિચારોને મૂકીને સીધા ટટ્ટાર બેસીને બંને હાથ ખોળામાં મૂકીને એવો સંકલ્પ કરવો કે હું દેહ નથી, હું આત્મા છું, હું બ્રહ્મ સ્વરૂપ છું, મારી કોઈ નાત નથી, મારી કોઈ જાત નથી, હું સ્ત્રી નથી, હું પુરુષ નથી, કેવળ તેજસ્વી સ્વરૂપ આત્મા છું. આવું ધારીને માનસી પૂજાની શરૂઆત કરવી. પોતાના આત્મામાં દિવ્ય સિંહાસન પર ભગવાન શ્રીહરિ વિરાજમાન છે. બપોરનો સમય થયો છે તેમ જાણીને બે હાથ જોડીને મહારાજને પ્રાર્થના કરીએ છીએ, હે મહારાજ, ભોજન તૈયાર છે, ભોજન કરવા પધારો. મહારાજ મારો હાથ પકડીને એક સુંદર મહેલની અંદર પધારે છે. ત્યારબાદ હું મહારાજના શણગાર ઉતારું છું. સૌ પ્રથમ મહારાજની પાઘ ઉતારું છું. ત્યારબાદ મહારાજના હાથની આંગળીઓની વીંટીઓ તેમજ પગની આંગળીઓના વેઢ તથા પગના તોડા અને હાથના બાજુબંધ ઉતારું છું. મહારાજે ધારણ કરેલ મોગરાના તથા સોનાના હાર ઉતારું છું. ત્યારબાદ મહારાજનો પીતાંબર અને ખેસ ઉતારી સફેદ ધોતી અને ખેસ ધારણ કરાવું છું અને શુદ્ધ જળથી હાથ મુખારવિંદ ધોવરાવું છું અને સુંદર કોમળ વસ્ત્રથી લૂછી દઉં છું. ત્યારબાદ એક સરસ મજાના સોનાના બાજોટ પર મહારાજ વિરાજમાન થાય છે અને તેમની સામે બીજા સોનાના બાજોટ પર સોનાની થાળીમાં સરસ મજાના મનભાવતા ભોજન પીરસ્યા. શ્રીખંડ, પૂરી, શાક, ભજીયા, પાપડ, દાળ, છાશ, ઋતુ પ્રમાણે અલગ અલગ વગેરે પીરસ્યા છે અને મહારાજ પ્રેમથી જમે છે. મહારાજની બાજુમાં હું વીંઝણો લઈને પવન નાખતો જાઉં છું અને મહારાજના અલૌકિક સ્વરૂપના દર્શન કરું છું. પ્રાર્થના કરું છું, હે મહારાજ, ખાટું, તીખું, મોડું થયું હોય તો કહેજો. મહારાજ કહે છે, ખૂબ જ સરસ રસોઈ બનાવી છે. મહારાજને હું બીજી વાર પીરસું છું. મહારાજ પોતાના પેટ ઉપર હાથ ફેરવતા ફેરવતા ના પાડે છે, છતાં હું પીરસું છું. છેલ્લે મહારાજને પ્રેમથી દાળ ભાત જમાડું છું અને છાશ પીરસું છું.
મહારાજ પ્રેમથી છાશ પીવે છે. ત્યારબાદ મહારાજના બંને હાથ અને મુખારવિંદ ધોવરાવીને સુંદર કોમળ વસ્ત્રથી લૂછી દઉં છું અને મહારાજની પાનબીડું આપું છું. ત્યારબાદ મહારાજ ઊભા થઈને સંતો મુક્તોને પીરસવા પધારે છે. બધાને પીરસ્યા બાદ મને પણ પ્રસાદી આપે છે અને ત્યારબાદ મહારાજને હાથ ધોવડાવું છું અને મહારાજ સુંદર મજાના ઓરડામાં પધારે છે. ત્યાં એક સુંદર મજાનો હિંડોળા ખાટ છે, તેના પર ગાદી તકિયા સરસ રીતે બિછાવેલા છે. મહારાજ ત્યાં લાંબા પગ કરીને બેસે છે અને મને સરસ મજાની વાતો કરતાં કરતાં લાંબા થાય છે અને પોઢી જાય છે. હું મહારાજની પગ ચંપીની સેવામાં છું. swaminarayan swaminarayan swaminarayan.